અમદાવાદમાં NewsCapitalના અહેવાલની ધારદાર અસર જોવા મળી. દુકાનો સીલ હોવા છતાં પણ માવાનું વેચાણ કરતા વેપારીઓ પર હવે તવાઈ બોલાવવામાં આવી છે. NewsCapitalના અહેવાલ બાદ કોર્પોરેશન આરોગ્ય વિભાગે તપાસ હાથ ધરી હતી. કાલુપુરમાં માવાની દુકાનો સીલ હોવા છતાં પણ દુકાનની બહારથી વેપારીઓ માવાનું વેચાણ કરી રહ્યા હતા, ત્યારે જાહેરમાં વેચાણ કરનારા તમામ વેપારીઓ સામે દંડનીય કાર્યવાહીની તૈયારીઓ. દિવાળીના તહેવારને લઈને એએમસીનું ફૂડ વિભાગ એક્શનમાં આવ્યું છે. મીઠાઈઓ, ચોકલેટ, બેકરીની વસ્તુઓનું ચેકિંગ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ફૂડ વિભાગની ટીમો બજારમાં તૈનાત કરવામાં આવી છે. ગ્રાહકોને શુદ્ધ મીઠાઈ મળે તેવી કવાયત હાથ ધરવામાં આવી છે.
દિવાળીના તહેવાર બાબતે ચેકિંગ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા દશેરા પછી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં વહેલી સવારની પણ ડ્રાઈવ કરવામાં આવી છે. મોડી રાત્રે પણ મીઠાઈ, ચોકલેટ્સ, મુખવાસ, બેકરી આઇટમ્સ વગેરે એનું ઉત્પાદન થતા એકમોનું રાત્રે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે અને દિવસ દરમિયાન પણ સતત આ ચેકિંગ ચાલુ જ રહ્યું છે. આમ નોર્મલમાં એક અઠવાડિયામાં 80થી 100ની સેમ્પલ આસપાસ ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવાતા હોય છે. આ સ્ટાફ દ્વારા હવે આવનારા 2 દિવસોમાં 150થી વધુ સેમ્પલો પર ડે લેવાનું આયોજન કરેલું છે, જેમાં મુખ્યત્વે મીઠાઈ અને મીઠાઈમાં બનાવવામાં ઉપયોગમાં આવતી ઇન્ગ્રીડિયન્ટ્સ, આઇટમ્સ, બેકરી આઇટમ્સ અને મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સનો સમાવેશ.